નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વિદાય લેતા પહેલા ચોમાસું ભૂકા કાઢશે. રાજ્યભરમાં મિત્રો હાલ મેઘરાજાએ વિરામ લીધો છે અને ગુજરાતમાં ઘણા બધા દિવસોથી ચોમાસું શાંત પડ્યું છે, પરંતુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય હજુ થયું નથી, કારણ કે હવામાનના જાણકાર પરેશભાઈ ગોસ્વામીએ રાજ્યમાં વરસાદના વધુ એક રાઉન્ડની શક્યતાઓ દર્શાવી છે. તેમણે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદ પડી શકે છે અને 25થી લઈને 30 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે. આગામી 4થી 5 દિવસ દરમિયાન પણ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમણે મિત્રો જણાવ્યું કે સપ્ટેમ્બરના બીજા અઠવાડિયામાં પાકિસ્તાનમાં એન્ટી સાયક્લોન બન્યું હતું, જેને લઈને મિત્રો વરસાદની સિસ્ટમો જે છે તે વધારે સક્રિય ન થઈ શકી, પરંતુ હવે સપ્ટેમ્બર મહિનાનું અંતિમ અઠવાડિયું ભારે રહેવાનું છે અને ઓક્ટોબરના 10 તારીખ આસપાસ જે છે તે મિત્રો ત્યારે જઈને ચોમાસું ગુજરાતમાંથી વિદાય લેતું જોવા મળશે. પહેલા તો આ ચોમાસું જે છે તે રાજસ્થાનમાંથી વિદાય લેશે, ત્યારબાદ ગુજરાતમાંથી વિદાય લેશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો પ્રધાનમંત્રી મોદીજી ગુજરાત પ્રવાસે આવ્યા હતા ત્યારે તેમણે મંત્રીઓની ક્લાસ લગાવી. જીએમડીસીનો કાર્યક્રમ પૂર્ણ થયા પછી મિત્રો રાજભવન આવીને વડાપ્રધાન મોદીજીએ સિનિયર મંત્રીઓ, પાર્ટીના પ્રદેશ નેતાઓ અને સરકારના ઉચ્ચ અધિકારીઓ સાથે મંત્રણા કરી હતી. અને મિત્રો સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું છે કે રાષ્ટ્રના અત્યારે મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ભ્રષ્ટાચારથી ફરિયાદો અત્યારે મળી રહી છે, જેને લઈને મિત્રો તત્કાલિક કડક પગલાં લેવા માટે મોદીજીએ તાકીદ કરી છે. પૂરના અસરગ્રસ્ત લોકોને પણ મિત્રો સહાય રાહત સમાચાર મિત્રો જલ્દી જ મળી શકે અને સર્વે પૂરો કરીને ફરીથી ફરી એકવાર સહાય આપી શકે સરકાર, તેવી પણ ફટાફટ આ કાર્યવિધિ પૂરી કરવામાં આવે તેવી મોદીજીએ અનુસૂચના આપી છે. અને મોદીજીએ જણાવ્યું કે ભ્રષ્ટાચારની ફરિયાદો જે છે તેમને લઈને કડક પગલાં લેવામાં આવે ગુજરાતની અંદર. સાથે જ આ વર્ષે ગુજરાતમાં ભારે વરસાદ નોંધાયો, જેને લઈને પૂર અસરગ્રસ્ત શહેરો જેટલા પણ છે ત્યાં મિત્રો વહેલો સર્વે પૂરો કરીને રોકડ સહાય આપવામાં આવે. આ બધી જ સુવિધાઓ જે છે તે મિત્રો વહેલી તકે પૂરી કરવામાં આવે તેવું મિત્રો મોદીજીએ જે છે તે મંત્રીઓને ક્લાસ લગાવી. ત્યારબાદના મહત્વના સમાચાર વાત કરી લે તો મહિલાઓને મળશે 50,000 રૂપિયાની સહાય, કઈ રીતના મળશે તે પણ જણાવવાનું છે. ખાસ આ સમાચાર ધ્યાનથી સાંભળજો મિત્રો. 17 સપ્ટેમ્બર 2024ના રોજ વડાપ્રધાન મોદી ઓડિશાની મુલાકાતે ગયા હતા. ત્યાં મિત્રો તેઓ રાજ્ય સરકારની સુભદ્રા યોજનાની શરૂઆત તેમણે કરી છે. 17 સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ પણ હતો અને આ દિવસે મિત્રો તેઓ સવારના વારે ઓડિશા ગયા હતા. ત્યાં તેમણે નવી સુભદ્રા યોજનાની જાહેરાત કરી. આ યોજનામાં મિત્રો પાત્ર મહિલાઓને 5 વર્ષમાં સરકાર 50,000 રૂપિયાની સહાય પૂરી પાડશે. આ સહાયની અંદર 50,000 રૂપિયાની રકમ કઈ રીતના મળશે તે પણ તમને જણાવી દઈએ તો મિત્રો ગયા મહિને રાજ્ય સરકારે જાહેરાત કરી છે કે રાજ્યમાં 21થી લઈને 60 વર્ષ સુધીની 1 કરોડ મહિલાઓને યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત મિત્રો 5 વર્ષમાં મહિલાઓને 50,000 રૂપિયા ચૂકવવામાં આવશે અને એક વર્ષમાં બે હપ્તા આપવામાં આવશે. મહિલાઓને 10,000 રૂપિયા મળશે આ હપ્તામાં, જે મિત્રો આધાર કાર્ડ સાથે લિંક થયેલા બેંક એકાઉન્ટની અંદર જ ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે કે જેમ 2000 રૂપિયાનો હપ્તો આવે છે તેમજ ડાયરેક્ટ આ 10,000 રૂપિયાનો હપ્તો મહિલાઓને આપવામાં આવશે. અને મિત્રો, આપણે જણાવી દઈએ તો 5000 રૂપિયાનો હપ્તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને 5000નો બીજો હપ્તો રક્ષાબંધનના દિવસે મહિલાઓના ખાતામાં આવશે. આમ મિત્રો, ટોટલ 50,000 રૂપિયાની રકમ 5 વર્ષની અંદર સરકાર પીએમ સુભદ્રા યોજના અંતર્ગત મહિલાઓને આપવાની છે અને આ યોજનાની અંદર 21થી લઈને 60 વર્ષ સુધીની દરેક મહિલાઓને સહાય આપવામાં આવશે. ટોટલ 1 કરોડ મહિલાઓને આ યોજનાનો લાભ મળશે અને આ યોજનાના 5-5 હજારના બે હપ્તા, પહેલો હપ્તો જે છે તે મિત્રો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપર અને બીજો હપ્તો રક્ષાબંધનના દિવસે મહિલાઓના ખાતામાં નાખવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મુદ્રા યોજનાના નામે તમે છેતરાઈ ન જતા. મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા યોજના એક એવી યોજના છે જેની અંદર સરકાર જે છે તે 10 લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે નવો ધંધો શરૂ કરવા માટે આપે છે. પરંતુ કેટલાક કરગઠિયાઓ મિત્રો આ યોજનાના નામે પૈસા પડાવી રહ્યા છે. તમને સમજાવી દઈએ તો ભારત સરકારની લોન યોજના પીએમ મુદ્રા યોજનાના નામે અત્યારે મોટી છેતરપિંડી હાથમાં આવી છે. અત્યારે મિત્રો એક લેટર બધે ફરી રહ્યો છે જેમાં એવું લખ્યું છે કે 36,000 રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના અંતર્ગત તમને 3 લાખ આપવામાં આવશે. એટલે કે તમારી પાસેથી 36,000 રૂપિયા લઈને તમને 3 લાખ આપવામાં આવશે. આવી મિત્રો છેતરપિંડી ચાલી રહી છે, જેમાં મિત્રો તમારા 36,000 લૂંટી લેવામાં આવશે, સામેથી તમને કોઈ 3 લાખ આપવામાં નહીં આવે. જો તમને પણ મિત્રો આવો કોઈ મેસેજ મળે છે તો તેના ઉપર બિલકુલ વિશ્વાસ કરવાનો નથી. સરકારે મિત્રો આ લેટરને નકલી ગણાવ્યો છે અને આ લેટરને સરકાર અને મુદ્રા યોજના સાથે કાંઈ લેવા દેવા નથી. તમારે ખરેખર મુદ્રા યોજનાનો લાભ લેવો હોય તો તમે સરકારની મુદ્રા યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો અને તમારી અરજી પાસ થશે તો તમને 10 લાખ સરકાર ધંધો કરવા માટે આપશે, પરંતુ તમારે સીધી સરકારની યોજનાનું ફોર્મ ભરવાનું છે. આવા વચમાં કોઈ પણ કરગઠિયાના હાથમાં નથી આવવાનું, નહીતર તમારા રૂપિયા લૂંટાઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લે તો હવે સરકાર આપશે 1.5 લાખ રૂપિયાની સહાય અને દેશના દરેક લોકોના ઘર બનાવવાના સપના હવે થશે પૂરા. વાત કરીએ તો દરેક વ્યક્તિનું પોતાનું એક કોન્ક્રીટનું ઘર એટલે કે પાક્કું મકાન બનાવવાનું સપનું હોય છે. ઘણા લોકોનું આ સપનું પૂરું થાય છે, આ માટે ઘણા લોકોને સંઘર્ષ પણ કરવો પડતો હોય છે. સમગ્ર જિંદગી મિત્રો મહેનત કરવા છતાં ઘણા લોકોના આ સપના પૂરા નથી થતા. ત્યારે મિત્રો સરકાર આવા લોકોની વારે આવી છે અને લોકો પોતાનું ઘર બનાવી શકે તે માટે સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જરૂરિયાતમંદ લોકોને કોન્ક્રીટ એટલે કે પાકા મકાન બનાવી શકે તે માટે આર્થિક સહાય પૂરી પાડી છે. ભારતના લગભગ તમામ રાજ્યોમાં લોકોને આ સરકારી યોજનાનો લાભ અત્યારે મળી રહ્યો છે અને અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કરોડો લોકોએ કોન્ક્રીટના પાકા મકાન બનાવ્યા છે અને આ સહાયની અંદર સરકાર 1.5 લાખ રૂપિયા સુધી આપી રહી છે. તે કઈ રીતના તમને મળશે તે પણ હું તમને હવે સમજાવી દઉં. આ 1.5 લાખ રૂપિયાની રકમ કઈ રીતના મળશે આવો જાણી લઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ દ્વારા હિમાચલ પ્રદેશના હમીરપુર જિલ્લાના આવા 3896 પરિવારોને પસંદગી કરવામાં આવી છે. તો આ 3000થી વધારે પરિવારોને જે છે તે મિત્રો મકાન બનાવવા માટે સહાય આપવામાં આવશે. જેમાંથી મિત્રો હવે સરકાર 2025 પરિવારોને કોન્ક્રીટનું મકાન બનાવવા માટે 1.5 લાખ રૂપિયાની સહાય આપશે.
સરકાર મિત્રો આ રકમ 3 હપ્તામાં આપવાની છે. પ્રથમ હપ્તો 65,000 રૂપિયાનો મળશે અને બીજો હપ્તો 52,000 રૂપિયાનો મળશે, જ્યારે ત્રીજો હપ્તો, છેલ્લો હપ્તો 33,000 રૂપિયાનો સહાય આપશે અને મનરેગા યોજના હેઠળ મજૂરોને 15,000 રૂપિયાની રકમ જે છે તે આપવામાં આવશે. આમ મિત્રો સરકાર 1.5 લાખ રૂપિયા પાકું મકાન બનાવવા માટે દરેક લોકોને આપવા જઈ રહી છે, જેનો અત્યાર સુધીમાં દેશમાં ઘણા બધા લાખો લોકોએ જે છે તે ફાયદો ઉઠાવી લીધો છે. ત્યારબાદના કામના સમાચાર વિશે વાત કરી લઈએ તો ગુજરાતની અંદર ગુટખા તમાકુ ઉપર પ્રતિબંધ લાગ્યો. મિત્રો, ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુનું એક વ્યસન ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ કરવા ઉપર હાલ પ્રતિબંધ છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું બને અને લોકો રોગમાં ના જપડાય તે માટે સરકારે 13 સપ્ટેમ્બર 2024થી વધુ એક વર્ષ સુધી ગુટખા અને પાન મસાલાની અંદર મિત્રો પ્રતિબંધ જે છે તેને લંબાવી દીધો છે. વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં કોઈને જાણે તેનો ડર નથી તેવો માહોલ છે, કારણ કે ગુજરાતમાં મિત્રો સરકારે આવો નિર્ણય લીધો હોવા છતાં લોકો ખુલ્લેઆમ ગુટખા અને તમાકુનું વ્યસન કરી રહ્યા છે. મિત્રો, તમારું શું કહેવું છે? શું ખરેખર ગુજરાતમાં તમાકુ અને ગુટખા ઉપર પ્રતિબંધ સરકારે લગાવ્યો તે યોગ્ય નિર્ણય છે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીએ ખેડૂતોને આપી મોટી જાહેરાત. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતીનું અત્યારે જોર વધી રહ્યું છે અને બાગાયતી ખેતીના વાવેતર પણ અત્યારે વધ્યા છે, ત્યારે ખેડૂત ભાઈઓને બાગાયતી ખેતી તરફ સરકાર આગળ વધવા સૂચના આપી રહી છે અને સરકાર જે છે તે બાગાયતી અને પ્રાકૃતિક ખેતી કરનારા ખેડૂતોને હેકર દીઠ 15,000 રૂપિયા સુધીની સહાય જે છે તે સરકાર આપી રહી છે. તેની સાથે ઘણા ખેડૂતોને એવો પ્રશ્ન હશે કે અમને બાગાયતી અને પ્રાકૃતિક ખેતી કરતા નથી આવડતું, તો તેવા ખેડૂતો માટે પણ સરકારે સમાધાન આપ્યું છે અને હવે બાગાયતી ખેતી શીખવાડવા માટે સરકારે 4 સેન્ટર ઊભા કર્યા છે. જેમની અંદર મિત્રો આ 4 સેન્ટર ક્યાં છે તે જણાવી દઈએ તો એક સૌરાષ્ટ્રના અમરેલીમાં, બીજું સેન્ટર છે દાહોદ જિલ્લામાં, ત્રીજું સેન્ટર બનાસકાંઠા અને ચોથું સેન્ટર ગાંધીનગર આવેલું છે. આ સેન્ટરની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે અને આ સેન્ટરમાં બાગાયતી ખેતીની તાલીમ ખેડૂત ભાઈઓને આપવામાં આવશે, નિર્દેશન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મિત્રો આ માહિતી આપવામાં આવી છે અને ઉલ્લેખનીય છે કે ખેતી ખેડૂતોની વધારાની આવક ખેડૂતોને મળી રહે અને હવે ખેડૂતો આગળ વધી શકે તે માટે મિત્રો બાગાયતી ખેતી જે છે તે સરકાર દરેક ખેડૂતોને શીખવાડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો ગુજરાતને મળશે નવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશે મિત્રો વાત કરીએ તો સચિવાલયમાં અત્યારે ચર્ચા ચાલી રહી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસ બાદ અમેરિકા જઈ રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલના પુત્રની મિત્રો અત્યારે તબિયતની અંદર લથડામણ આવી છે, જેને લઈને બીમાર પુત્રની સારવાર વધારે થઈ શકે તે માટે તેઓ વિદેશ પ્રવાસ કરવાનું નક્કી કરી રહ્યા છે. જોકે મિત્રો ભૂપેન્દ્ર પટેલે વિદેશ પ્રવાસે પુત્રની સારવાર કરાવવા માટે પીએમઓ પાસે એક મહિનાથી વધુનો સમય માગ્યો છે, પણ 15 દિવસ જેટલી મિત્રો રજાની છૂટ મિત્રો મળી શકે તેવું મિત્રો અત્યારે દેખાઈ રહ્યું છે. આ જોતા જ ભૂપેન્દ્ર પટેલના આ સ્થાને કોને નવા મુખ્યમંત્રી પદનો હવાલો સુપરત કરવો એ મથામણ અત્યારે ચાલી રહી છે. મુખ્યમંત્રીની ગેરહાજરીની અંદર મિત્રો વાત કરીએ તો કોણ નવા મુખ્યમંત્રીની કમાન સંભાળશે તે પણ અત્યારે મુખ્ય પ્રશ્નનો વિષય છે. તેની સાથે જ તમને જણાવીએ તો યોગ્ય નિર્ણય લેવાતા નથી ત્યારે તેમની ગેરહાજરીમાં નિર્ણય લેવાશે કે નહીં? મુખ્યમંત્રી અત્યારે ગુજરાતમાં છે ત્યારે પણ ઘણા યોગ્ય નિર્ણય લેવાતા નથી, તો જ્યારે તેમની ગેરહાજરી થશે ત્યારે સાચા નિર્ણય લેવાશે કે નહીં તે પણ એક મોટો સવાલ રહ્યો. સાથે જ વડાપ્રધાન મોદી ગુજરાતની 2 દિવસની મુલાકાતે અત્યારે છે, તો આ મુદ્દે ચર્ચા થઈ શકે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કેટલા દિવસની રજા આપવામાં આવી શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સરકારની 5 મોટી ફાયદો અપાવતી જાહેરાત ટૂંકમાં જાણી લઈએ. મિત્રો, સરકાર આ વર્ષે જે છે તે આ 5 મોટી જાહેરાત ચલાવી રહી છે, જેને લઈને દેશના કરોડો નાગરિકોને સીધો ફાયદો મળશે. પહેલી યોજના મિત્રો છે શહેરી વિસ્તારોમાં 1 કરોડ નવા આવાસ સરકારે બનાવવાની માહિતી આપી છે, જેને લઈને દેશના નાગરિકોને ફાયદો મળશે. બીજી મોટી જાહેરાત મિત્રો યોજના છે તો 1 કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આપવામાં આવશે. આવનારા દિવસોમાં તો ટોટલ 1 કરોડ જેટલા ઘરોની અંદર મફત વીજળી પહોંચી જશે. ત્યારબાદ ત્રીજી મોટી યોજના છે તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ આગામી 5 વર્ષ માટે રેશનકાર્ડ ધારકોને મફત અનાજ મળી રહેશે, જેથી દરેક લોકો કે જેઓને પૂરતું ખાવાનું પણ નથી મળતું તેમને રેશન કાર્ડની અંદર આવનારા 5 વર્ષ સુધી મફત અનાજ મળશે. ચોથી મોટી જાહેરાત અને સરકારની યોજના છે 100 શહેરોની અંદર સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે. પાંચમી મોટી યોજના છે મિત્રો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ સરકાર જે છે તે મિત્રો 25,000 ગામડાઓને પરસ્પર જોડશે, એટલે કે પ્રધાનમંત્રી સડક યોજનાની અંદર મિત્રો 25,000 જેટલા ગામડાઓ જે છે તે પરસ્પર જોડવાની સરકારે જાહેરાત કરી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો કેજરીવાલ બાદ હવે દિલ્હીના નવા મુખ્યમંત્રીનો ચહેરો સામે આવ્યો. મિત્રો, દિલ્હીના નવા મુખ્યમંત્રીની નામની જાહેરાત થઈ ગઈ છે. કેજરીવાલે રાજીનામું આપ્યા બાદ આમ આદમી પાર્ટીની ધારાસભ્ય દળની બેઠકમાં આતિશી માર્લેને નવા નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે અને હવે આતિશી જે છે મિત્રો દિલ્હીના નવા મુખ્યમંત્રી બન્યા છે. નવા મુખ્યમંત્રી તરીકે આતિશીનું નામ આવ્યું છે, પરંતુ તમે ઘણા લોકો આને નહીં જાણતા હો. ત્યારે મિત્રો જણાવી દઈએ તો વિદેશમાં અભ્યાસ કરીને ઓક્સફોર્ડ જેવી યુનિવર્સિટીમાં આતિશી જે છે તે મિત્રો અભ્યાસ કરીને આવ્યા છે અને શૈક્ષણિક દ્રષ્ટિએ મિત્રો તેઓ ખૂબ જ સારો અભ્યાસ કરીને આવ્યા છે. તેમની આતિશીની નેટવર્થ વિશે વાત કરીએ તો તેમની નેટવર્થ 1 કરોડ રૂપિયાથી પણ વધારે પ્રોપર્ટી જે છે તે મિત્રો આતિશી ધરાવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો પાક વીમા અંગે પ્રવક્તા મંત્રીનું મોટું નિવેદન. મિત્રો, સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે માહિતી આપતા જણાવ્યું કે અતિવૃષ્ટિના નુકસાનીના સર્વેની કામગીરી 70% જેટલી પૂર્ણ હવે થઈ ગઈ છે. સરકારે મિત્રો સર્વેના રિપોર્ટ બાદ ખેડૂતોને યોગ્ય વળતર જાહેર કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરી. સાથે જ પાક નુકસાનીના સર્વે અંગેની માહિતી આપતા મિત્રો ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે હવે માત્ર 25થી 30% જેટલો સર્વે બાકી રહ્યો છે અને આ પણ પૂર્ણ થઈ જશે ત્યારે સરકાર રિપોર્ટ રજૂ થયા બાદ ખેડૂતોને યોગ્ય વળતરની જાહેરાત કરશે. આપણે મિત્રો જણાવી દઈએ તો ઓગસ્ટ મહિનાની અંદર ઘણા બધા માવઠાઓ જોવા મળ્યા, વરસાદના ભારે વરસાદના રાઉન્ડ જોવા મળ્યા, જેને લઈને જે પણ વરસાદ નોંધાયો તેનાથી ખેડૂતોને ભારે નુકસાન થયું હતું અને આ ભારે નુકસાન થતા મિત્રો ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી હતી. તેનો મિત્રો સર્વે શરૂ થયો હતો, જેના માટે લગભગ 70 જેટલી ટીમો કામ કરી રહી હતી અને 700 જેટલા ગામોની અંદર મિત્રો આ સર્વે કરવામાં આવ્યો હતો, જેમાંથી હવે 70% જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, બાકીની 30% પણ પૂર્ણ થશે ત્યારબાદ મિત્રો સરકાર જે છે તે આ પાક નુકસાનીને લઈને સહાયની જાહેરાત કરશે. ત્યારબાદ જાણી લઈએ તો મિત્રો ખાસ વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનના સિકંજામાં. ગુજરાતના ખેડૂતો પર મિત્રો બેંકની વાત કરીએ તો બેંકોનું ટોટલ 82,000થી વધારે કરોડ રૂપિયાનું કરજ છે. 10 વર્ષમાં મિત્રો લોનમાં વાત કરીએ તો 48,000થી વધારે કરોડનો વધારો થયો છે અને બાકીમાં મિત્રો વાત કરીએ તો બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપીની અંદર મિત્રો પણ વધારે ખેડૂતો લોનમાં ફસાયા છે. ગુજરાતમાં પણ ઘણા બધા ખેડૂતો લોનનો શિકાર છે. ત્યારે ગુજરાત સહિત મિત્રો દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન અત્યારે બેંક લોન છે અને દેવા માફીને લઈને મિત્રો અત્યારે ખાસ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અનેક રાજ્યો દ્વારા મિત્રો ખેડૂતોની લોન માફી થઈ રહી છે, ત્યારે અત્યારે મોટો પ્રશ્ન એ છે કે ગુજરાતમાં શા માટે નહીં? આ માટે મિત્રો આંદોલન પણ લગાતાર થતા રહ્યા. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરથી ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો જે ખેતીની અંદર સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી ખેડૂતો લોન લેતા હોય છે. પરંતુ આ લોન લઈ લીધા બાદ જ્યારે વરસાદ ખૂબ આવે છે, અતિવૃષ્ટિ થાય છે, દુષ્કાળ પડે છે અથવા તો માવઠાઓ આવે છે, વાવાઝોડા આવે છે, આવી કુદરતી આપત્તિઓને કારણે જે ખેડૂત લોન લે છે તે લોન આપી શકતો નથી, જેથી ખેડૂતોને વધુમાં વધુ વ્યાજનો શિકાર બનીને લોનની ઉપર લોન મિત્રો થતી જાય છે, જેથી ખેડૂતોને અત્યારે દેવામાંથી બહાર કાઢવામાં આવે તેવી ખેડૂતોની માગણી છે. અને જ્યારે મિત્રો ખેડૂતો દેવા ભરી નથી શકતા ત્યારે આખરે તેમને આત્મહત્યા સુધી જવું પડે છે. દર વર્ષે મિત્રો અનેકો રાજ્યોની અંદર ઘણા બધા દેવા માફ થતા હોય છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા 3થી 4 વર્ષથી આ પ્રશ્ન લગાતાર ખેડૂતો ઉઠાવી રહ્યા છે, છતાં કોઈ પણ જાહેરાત સરકાર ઓફિશિયલી રીતે કરતી નથી. અને હજુ પણ આજના દિવસે પણ મિત્રો લગાતાર ખેડૂતો માગણી કરી રહ્યા છે કે તેમની લોન માફી અને દેવા માફી કરી આપવામાં આવે. મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે? શું ખરેખર ખેડૂતોની સહાય કરવી જોઈએ, દેવામાંથી બહાર કાઢવા જોઈએ કે નહીં? કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. કરીએ તો મોદીજીના વિપક્ષ પર પ્રહાર. મિત્રો ગુજરાતમાં મોદીજી આવ્યા 15 સપ્ટેમ્બરે, ત્યારબાદ તે 3 દિવસ સુધી ગુજરાત ઉપર રહેવાના છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો પહેલી વાર જ્યારે તે ગુજરાત પ્રવાસે અત્યારે આવ્યા છે ચૂંટણી જીત્યા બાદ, ત્યારે તમને જણાવી દઈએ કે તેમણે એક ભવ્ય સભાને સંબોધન કર્યું અને એક ભવ્ય સન્માન સમારોહ પણ યોજ્યો હતો. આ દરમિયાન મિત્રો પ્રધાનમંત્રી મોદી ખુલ્લી જીપમાં લોકો વચ્ચેથી અભિવાદન ઝીલતા ઝીલતા મુખ્ય સ્ટેજ સુધી પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં મિત્રો તેમણે 8,000 કરોડથી પણ વધારે વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે. એટલે કે મિત્રો મોદીજી ગુજરાત ઉપર આવ્યા ત્યારે તેમણે 8,000 કરોડથી વધારે રૂપિયાની યોજનાઓનું અને વિકાસના કાર્યોનું મુહૂર્ત પણ કર્યું છે.
આ કાર્યક્રમમાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય જળશક્તિના CR Patil પણ જોડાયા હતા. નરેન્દ્ર મોદીએ મિત્રો લગભગ 35 મિનિટ સુધી ભાષણ આપ્યું અને તેમાં તેમણે જણાવ્યું કે આ સરદાર પટેલની ધરતીનો દીકરો છે, જેને મિત્રો જેટલી મજાક ઉડાવી હોય તેટલી મારી ઉડાવી લે. મેં નિર્ણય લીધો છે કે હું એક શબ્દ પણ નહીં બોલું. વિપક્ષ પર પ્રહાર કરતા મિત્રો તેમણે જણાવ્યું કે વિપક્ષવાળા મોદીજીનો મિત્રો મજાક ઉડાવી રહ્યા છે, પરંતુ મોદીજીએ જણાવ્યું કે હું તેમના મજાકને સિરિયસલી લેતો નથી અને તેમને એક શબ્દ પણ બોલતો નથી. વધુમાં મિત્રો જણાવી દઈએ તો મોદીજી ગુજરાત આવ્યા ત્યારે તેમણે જણાવ્યું કે કઈ રીતના તમે 10 થી 12 લાખ રૂપિયા બચાવી શકો છો નવી યોજનાના માધ્યમથી. સંબોધન દરમિયાન મિત્રો મોદીજીએ દીકરી માટે જણાવ્યું કે દીકરીઓ માટે 10 થી 12 લાખની બચત થઈ શકે છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના વિશે તેમણે સમજાવતા કહ્યું કે એક નાનકડા પરિવારની મહિનાની વીજળીની વપરાશ 250 યુનિટ હોય છે અને 100 યુનિટ વીજળી ઉત્પન્ન કરી તમે વેચી રહ્યા છે, એટલે કે મિત્રો વર્ષે 25,000 રૂપિયાની બચત થઈ શકે. પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત મિત્રો તમે વીજળી વેચી શકો છો અને વીજળી બિલની બચત અને કમાણી મળીને ટોટલ 25,000નો ફાયદો વર્ષે થાય છે. જો મિત્રો આ પૈસાને પીપીએફમાં નાખી દેવામાં આવે તો ઘરમાં દીકરીનો જન્મ થયો હોય ત્યારથી જ દીકરી જ્યારે 20 વર્ષની થાય છે તો આ 25,000ની બચત કરીને પીપીએફમાં પૈસા નાખી દેવામાં આવે તો 10 થી 12 લાખ રૂપિયા દીકરી જ્યારે 20 વર્ષની થાય છે ત્યાં સુધીમાં બની જાય છે. બાળકોના અભ્યાસથી લઈને લગ્ન સુધીના પૈસા મિત્રો આમાંથી બની શકે. જો મિત્રો તમે પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત લાભ લો છો અને તે બચત થયેલા પૈસાને પીપીએફમાં લગાવો છો તો દીકરી 20 વર્ષની થાય ત્યાં સુધીમાં તમે તેના માટે 12 લાખ રૂપિયા સુધી બચત કરી શકો છો. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો ગુજરાતની જનતાને મોટી રાહત મળવા જઈ રહી છે. હર્ષ સંઘવીની મોટી જાહેરાત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને એક મહત્વનો આદેશ કરી દીધો છે. તેને લઈને ગુજરાતની જનતાને શું લાભ મળશે આવો જાણીએ. તે મુજબ મિત્રો હવેથી પોલીસ અધિકારીઓ જે છે તે સામાન્ય નાગરિકો સાથે વાતચીત કરશે અને સામાન્ય નાગરિકોની ફરિયાદ જે છે તે મિત્રો પોલીસ અધિકારીઓ હવે સાંભળશે. દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાથે વાતચીત કરવા મળશે અને નાગરિકોના પ્રશ્નો જે છે તે પોલીસ અધિકારીઓ સાંભળશે. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે જ નિરાકરણ અને સમાધાન લાવવા માટે વ્યવસ્થા ગોઠવાશે. તેમજ તાત્કાલિક અસરથી અમલવારી માટે રાજ્ય પોલીસ મહાનિર્દેશકને સૂચના આપવામાં આવી છે. હર્ષ સંઘવીએ મોટો નિર્ણય લીધો છે. સોમ અને મંગળવારે મિત્રો આપણા દેશના, આપણા ગુજરાતના દરેક નાગરિકો જે છે તે પોલીસ અધિકારીઓને પ્રશ્ન પૂછી શકશે અને જનતાનો જો કોઈ પ્રશ્ન હશે તેમનું તે જ સ્તરે સમાધાન અથવા તો નિરાકરણ લાવવાની વ્યવસ્થા થશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો ખેડૂતો માટે એક ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરીને ખેડૂતો જે છે તે પોતાનું સમાધાન મેળવી શકે, ફરિયાદ નોંધાવી શકે. ખેડૂતોને મિત્રો સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ જે છે તે મિત્રો સરકાર ચલાવી રહી છે. ત્યારે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોના હિતમાં ફાયદાકારક યોજના છે, કારણ કે આ યોજના અંતર્ગત મિત્રો ખેડૂતોને ફસલ વીમો, પાક વીમો મળે છે.
પરંતુ મિત્રો, ખેડૂતોને પાક વીમા સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યા થતી હોય અથવા તો પાક વીમો ના મળતો હોય, તેના નિરાકરણની અંદર મિત્રો મુશ્કેલીનો સામનો જો ખેડૂતોને કરવો પડે તે માટે સરકારે હવે ટોલ ફ્રી નંબર જાહેર કર્યો છે. તાજા સમાચાર એવું જણાવી રહ્યા છે કે મિત્રો, આ ટોલ ફ્રી નંબર જે છે તે છે 14447. આ નંબર ઉપર તમે ફોન કરીને મિત્રો તમારી ફરિયાદ નોંધાવી શકો અથવા તો તમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય પાક વીમા અંગે તો મિત્રો તમે આ નંબર ઉપર ફોન કરીને જાણી શકો છો. તો આ નંબર ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો જાણી લે તો રસ્તા ઉપર તમે ગાડી ચલાવો છો તો જાણી લેજો આ સમાચાર. રાજ્યના ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા મિત્રો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેને લઈને વાત કરીએ તો જેમાં હવે કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ હવે ચલાણ કાપી શકશે. પહેલા કોર્પોરેશન વિસ્તારમાં જ આ નિયમ લાગુ હતો, પરંતુ હવે મિત્રો રાજ્યમાં હેડ કોન્સ્ટેબલ અને તેની ઉપરની અધિકારીઓ કમ્પાઉન્ડિંગમાં ફી વસૂલ પણ કરવાની સત્તા હવે આપવામાં આવી ગઈ છે. તો રસ્તા ઉપર તમે ગાડી ચલાવો છો તો આ સમાચાર સાંભળવા ખૂબ જ અગત્યના છે. શહેરી વિસ્તારમાં જ હેડ કોન્સ્ટેબલને ચલાણ કાપવાની સત્તા હતી. હવે હેડ કોન્સ્ટેબલ હવે રાજ્યના તમામ જિલ્લા, તાલુકા અને ગામડા વિસ્તારમાં પણ ચલાણ કાપી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો પાક ધિરાણ લોનનું વ્યાજ આપવાની માગણી ખેડૂતોએ કરી. મિત્રો, આપણે જણાવી દઈએ તો પાક ધિરાણ લોનની અંતર્ગત ગુજરાતના લગભગ દરેક ખેડૂતોએ લોન લીધેલી જ હશે. ખેડૂતોના હિતમાં મિત્રો 3.3 લાખ સુધીની ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા 0%ના વ્યાજ સાથે લોન આપવામાં આવે છે. જ્યારે મિત્રો રેગ્યુલર ધિરાણ ધરનાર વ્યક્તિઓને ખાતામાં 7% વ્યાજ સહાય જમા કરવામાં આવે છે. એટલે કે પાક ધિરાણ લોનની અંદર મિત્રો જે 7%નું વ્યાજ આવે છે તે ખેડૂતોના ખાતામાં પાછું આપી દેવામાં આવે છે પાક ધિરાણ લોનની અંદર, અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે આ વ્યાજ. પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા નથી થયું. ખેડૂતોની હાલત મિત્રો કફોડી બની છે, કારણ કે 7% જેટલું વ્યાજ જે ખેડૂતોના ખાતામાં જમા થાય છે તે છેલ્લા 2 વર્ષથી નથી થયું. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર ખેડૂતો દ્વારા આ અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે અને આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવા માટે જાહેરાત કરવામાં આવે તેવી ખેડૂતોએ માગણી કરી છે. અને ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા પણ માગણી કરવામાં આવી છે કે ખેડૂતોને પાક ધિરાણ અંતર્ગત જે 7%નું વ્યાજ આપવામાં આવે છે તે ખેડૂતોના ખાતામાં જલ્દી જ આપવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો 3 કરોડ લોકોનું મકાન બનાવવાનું સપનું હવે પૂર્ણ થશે. મિત્રો, નિર્મલા સીતારામણે બજેટમાં પણ જાહેરાત કરી હતી, જેને લઈને મિત્રો સરકાર હવે 3 કરોડ જેટલા લોકોનું મકાન બનાવવાનું સપનું પૂરું કરવા જઈ રહી છે. નિર્મલા સીતારામણે મિત્રો કહ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગામડાઓ અને શહેરોની અંદર 3 કરોડ નવા ઘરો બનાવવામાં આવશે. આ સિવાય મિત્રો નાણામંત્રીએ આગામી 5 વર્ષમાં શહેરી આવાસ બનાવવા માટે લગભગ 2.5 લાખ કરોડ રૂપિયાની જાહેરાત અને ફાળવણી સહાયનો પ્રસ્તાવ મૂક્યો છે. જેથી મિત્રો આ દરેક 2.5 લાખ કરોડ રૂપિયા જેટલા છે તે મિત્રો મકાન બનાવવામાં વાપરવામાં આવશે અને 3 કરોડ જેટલા લોકોને હવે મકાન જે છે તે મિત્રો આપવામાં આવશે.